હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? તો તમે બધા મજામાં જ હશો. તો આજે આપણે બનાવીશું ઓળાની રેસીપી. તો મિત્રો, જો આપણે ઓળો લઈને આવી ગયા છીએ આપણા ફાર્મ હાઉસે, અને આપણે ઓળો કાઢવાનો છે મિત્રો. જો ઓળો લાવ્યા છીએ પાંચેક કિલા. જો મિત્રો, ઓળો તૈયાર કરશું આગળ મિત્રો. આને આગળ શેકી નાખીએ, કમ્પ્લીટ કરીને તમને બતાવી. ક્યાં સુધીમાં તમે સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો મિત્રો, અને શેર કરી દેજો મારા વાલા. સો લાઇકનો ટાર્ગેટ છે મિત્રો, આપણે ઝાઝો નથી રાખવો આ વખતે. હાલો મિત્રો, તો આ છે ઓળો રીંગણા. તમે ક્યાંય જોયા નહીં હોય, તો આપણે આને શેકવા મૂકી દઈએ મિત્રો. તો કઈ રીતના શેકવાના તમને બતાવું છું. તમે તો કોઈ દિવસ શેક્યા નહીં હોય, અમે તમને બતાવી મિત્રો. કોમેન્ટ કરજો મારા વાલા. તો આવી રીતના પહેલાં કચરો મૂકી દેવાનો બધો ફૂકલ, અને એની ઉપર પાછો પાછા ઢાંકી દેવાના મિત્રો. તો આવી રીતના આમ હતાડી દેવાના મિત્રો. અને ઠંડીમાં તો જો આવી રીતના ઓળા શેકીને બનાવી છે અને વઘારી એનો વીડિયો બનાવી દઈ. તમે ઠંડીમાં શું બનાવો છો જરા કોમેન્ટ કરજો મિત્રો. જો ઉપાડ્યું છે, આગળ શેકાઈ જાય એટલે તમને બતાવો મિત્રો. બસ કાઢ નાખ. મિત્રો, તો આપણો ઓળો હવે શેકાઈ ગયો છે. તો હવે તમને જો કાઢી લઈએ. તાપ ફૂલ કર્યો કે નહીં એમાં બરોબર બધો ટનાટન થઈ ગયો છે. તો હવે આપણે બધો કાઢી લઈએ. જો શેકાઈ ગયો છે એકદમ ચકાચક. પછી મિત્રો, આને બહુ શેકવો નહીં, નકર પછી આ ભેગું થાય નહીં એમાં કંઈ. જોઈ જુઓ મિત્રો, આપણે શેકાઈ ગયો એકદમ નોર્મલ.
હાલો મિત્રો, તો જો ઓળો શેકાઈ ગયો છે, તો એને આવી રીતના બધું આપણે ફોલી નાખીએ. તો આવી રીતના ફોલવાનું હોય મિત્રો. તો હવે ઓળાને ફોલી નાખીએ પહેલાં. કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહીજો મિત્રો. તો આવી રીતના ફોલવાનો હોય, પછી એને ઝીણો કરી નાખવાનો હોય, એ તમને હું બતાવું ચમચીથી મસ્તીનો. પહેલાં ફોલી નાખીએ અમે. હાલો મિત્રો, તો હવે બધે કમ્પ્લીટ થઈ ગયા છે ફોલીને. તો હવે જો એને આવી રીતના ઝીણા ઝીણા કરી નાખવાના કટકા, ઝીણા એટલે કે ભૂકો. આવી રીતના જો મિત્રો, આવી રીતના બધાને બનાવી નાખવાના. આગળ ત્રણ ત્રણ થઈ જાય એટલે તમને પાછો બતાવી દો. કન બન્યા રહેજો વિડીયોમાં મિત્રો. જો મિત્રો, આવી રીતના ઝીણો ઝીણો ઝેર કરી નાખો બધે સુંદર થઈ ગયો. તો હવે આપણે મસાલો કાપી નાખીએ. મસાલો શું શું આવે એ તમને બતાવું. મસાલામાં તો આપણે પહેલાં ડુંગળીથી શરૂઆત કરીએ છીએ. જો આવી રીતના કાપી નાખવાની ઝીણી ઝીણી મિત્રો, લીલી ડુંગળીઓ. જો ચાર શીર કરી નાખવાની મિત્રો. પછી આવી રીતના તો ઝીણું ઝીણું કટિંગ કરવાનું છે મિત્રો. તો મિત્રો, તો આવું ઝીણું કટિંગ આવશે. આગળ કટિંગ થઈ જાય એટલે તમને બતાવી દઉં. તો મિત્રો, આપણે ડુંગળીને એવું સુધારી નાખ્યું. જો મસાલો બધો સુધારી નાખ્યો, મરચાં, ડુંગળી, આદુ, લસણ, વટોણા, ટમેટા, તુવેરના દાણા અને લાલ મરચું, હળદર અને મીઠું બધું કમ્પ્લીટ કરીને મૂક્યું છે મિત્રો. તો હવે આપણે ચૂલો સળગાવી દઈએ અને પછી બધી વસ્તુ નાખી તમને બતાવું કઈ રીતના બનાવવું. એ મસાલો તૈયાર થઈ ગયો છે આપણો. તો મિત્રો, આપણે ચૂલો બનાવી નાખ્યો છે મંગાળો, અને હવે આપણે બનાવવાનું તૈયાર સ્ટાર્ટ કરી દઈએ છીએ મિત્રો. જો તપેલું મૂકું છું પહેલાં, બંધ કરી દો, તો તેલ નાખી દઉં છું.
તો હવે ડુંગળી, મરચાં અને લસણ બધું મિક્સ કરીને મિત્રો પહેલાં નાખી દઉં. ડુંગળી પાકી ગઈ છે, ગોલ્ડન કલર આવ્યો છે, જુઓ. તો હવે આપણે નાખીશું વટોણા અને તુવેર નાખી દઈએ. જો મિત્રો, વટોણા અને આ તુવેરના દાણા મિત્રો, લીલી તુવેર. તો મિત્રો હવે આને દાણા પકાવીએ, જેમ ડુંગળીનો કલર આવ્યો એવી રીતના. તો મિત્રો વટોણા આપણા ગરમ ફૂલ થઈ ગયા છે, તુવેરને બે ચડી ગયા છે. તો હવે નાખી દઈએ ટમેટા પકાવવા ફૂલ. તો મિત્રો આપણા ટમેટા આવી ગયા છે. તો હવે આપણે લાલ મરચું, હળદર અને મીઠું તો મિક્સ કરીને પાણી પેસ્ટ બનાવ્યો છે, એ હવે આપણે ઉમેરીએ. હવે આપણો મસાલો બધો પાકી ગયો છે. તો હવે ફાઇનલી આપણે ઓળો શેકેલો છે ને એ નાખી દઈએ બફાવો.
તો મિત્રો, આપણે ઓળો નાખી દીધો છે, હવે હલાવીએ ને ઘડી. તો આ ઓળો હજી બરોબર કમ્પ્લીટ થાય મિત્રો, વઘાર બઘારે ગરમ થઈને શકે ત્યાં સુધીમાં તમે સબસ્ક્રાઈબર કરો અને શેર કરો મારા વાલા. ટાર્ગેટ પૂરો કરાવડાવો મિત્રો, સપોર્ટ કરજો મારા વાલા. તો આપણે ઓળો તૈયાર થઈ ગયો છે, કમ્પ્લીટ એક નંબર બન્યો છે. જો આપણે ચૂલેથી ઉતાર્યો છે, જુઓ તમે મિત્રો, એક નંબર સુગંધ આવે છે મિત્રો અને એક નંબર જ બન્યો છે. તો તમે લાઈક કરવાનું અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં મારા વાલા, અને પૂરો વિડીયો જોજો મારા વાલા.